ગુજરાતની આ પહેલી એવું હબ છે જ્યાં 10 લાખ પ્લસનું ગાડી લેવી હોય કે વેચવી હોય તો તમે ઓનલાઈન, ઓફલાઈન આવી શકો છો. હું છું યતીન ભક્તા, વાઇઝોન કાર્સનો માલિક. 30 વર્ષથી પ્રિઓન્ડ કારના ફિલ્ડમાં છું અને આજે અમે સ્ટાર્ટ કર્યું છે કાર્સ 24 એલિટની અંદર માસ્ટર ફ્રેન્ચાઇઝી. ગુજરાતની આ પહેલી એવું હબ છે જ્યાં 10 લાખ પ્લસનું ગાડી લેવી હોય કે વેચવી હોય તો તમે ઓનલાઈન, ઓફલાઈન આવી શકો છો. અને ગુજરાત, આખા ઇન્ડિયાની અંદર 30 ડીલરશીપ આવવાની છે કાર્સ 24ના એલિટ પાર્ટનર, જેમાં ગુજરાતમાં બે જ આવવાની છે અને આ ફર્સ્ટ ગુજરાતનું ફર્સ્ટ ચાલુ થયું છે. સો એલિટની અંદરની એક તમને થોડી ઇન્ફોર્મેશન આપું કે કાર્સ 24 એલિટની અંદર 7 ડેઝની return policy, 195 checklist, spot on finance, પછી ઘર હોમ ડિલિવરી, આ બધી જ વસ્તુ અવેલેબલ છે. અને વાઇઝોન તમને આપે છે છેલ્લા 30 વર્ષથી insurance, RTO, car maintenance, car detailing, car wash, બધું જ વન સ્ટોપ સોલ્યુશન છે કારને લગતું. તમે નવી ગાડી લેવી, જૂની ગાડી લેવી, પીસ ઓફ માઇન્ડથી તમે અહીંયા આવી શકો છો. અમે 30 વર્ષની અંદર not a single car meter tamper કર્યું છે કે not a single accident car વેચી છે. સો આ એક નામ અને બ્રાન્ડ બની છે, તો બે બ્રાન્ડ એ આજે હાથ મિલાવીને અમે એક નવું સાહસ ચાલુ કર્યું છે. અને આની અંદર તમને એક પીસ ઓફ માઇન્ડથી અપ ટુ 6 મહિનાથી લઈને 2 વર્ષ સુધીની વોરંટીવાળી બધી જ ગાડીઓ pre-owned with history, with warranty મળશે તમને.